હલો ઘણા ટાઈમ પછી આજે લાઈવ થયો છું આવતીકાલે મારી ફિલ્મ ભોળાનો ભગવાન એનું ટ્રેલર રિલીઝ થવાનું છે મારી પોતાની યુટ્યુબ ચેનલ બંશરી ફિલ્મ્સ અને મારા હિતેશભાઈ પ્રોડ્યુસર ડાયરેક્ટર એમની ચેનલ બિલદાર બ્રધર્સ યુટ્યુબ ચેનલ ઉપરથી આવતીકાલે સાંજે સાતક વાગે ટ્રેલર રિલીઝ થવાનું છે ભોળાનું ભગવાન તો જોજો અને કોમેન્ટ કરજો કેવું લાગ્યું ટ્રેલર અને પિક્ચર પણ આપણે આઠ તારીખે રિલીઝ થવાનું છે ગુજરાતને મોટાભાગના દરેક થિયેટર્સમાં ચોક્કસ પિક્ચર પણ જોજો બહુ સરસ બનાવ્યું છે ભોળાનું ભગવાન ટાઇટલ પરથી તમને ખબર પડી ગઈ હશે આમ તો કે ભાઈ શું હશે પિક્ચરમાં સુંદર મજાની સ્ટોરી છે બહુ અલગ પ્રકારની સ્ટોરી છે તમને બધાને ખૂબ જ ગમશે અને જોગાનો જુગ એવું થયું કે ભાઈ મારી પિક્ચર રિલીઝ બી થવાની છે દ્વારકાધીશ ઉપર કૃષ્ણ કૃષ્ણ વિષ્ણુજી ઉપર છે પિક્ચર અને જોગાનો જુગ કે ભાઈ તમે જો ખાલી બે ત્રણ દિવસ બાકી હતા બાર અગિયાર દસ દસ અગિયાર તારીખે મને ફોન આવ્યો મારા ભૂપતજી છે સખે જેમને ત્યાં ધજા ચડાવવા માટે જવાનું હતું દ્વારકાધીશ તો એમનો ફોન આવ્યો કે પંદર તારીખે તમારે ધજા ચડાવી હોય તો કોઈની કેન્સલ થઈ જાય તમારે ચડાવ્યું તો કે જોને કેવા સારા નસીબ કહેવાય કે પિક્ચર પણ જે દ્વારકાધીશ ઉપર એમની સ્ટોરી છે દ્વારકાધીશની જે વિક્રમને કેવી રીતે મદદ કરે છે એવી છે વાર્તા અને નસીબ પણ કેટલા સારા કહેવાય કે સામેથી દ્વારકાધીશની ધજા ચડાવવાનો મને સુંદર અવસર મળ્યો તો ચોક્કસ આવતીકાલે રિલીઝ થઈ રહ્યું છે ટ્રેલર મારી પોતાની યુટ્યુબ ચેનલ બંસરી ફિલ્મ્સ અને બિલદાર બ્રધર્સ યુટ્યુબ ચેનલ ઉપર ચોક્કસ આ ટ્રેલરને તમે નિહાળજો અને રિવ્યુ આપજો કેવું લાગ્યું તમને ટ્રેલર અને પિક્ચર તારીખ આઠ તારીખે આઠમા મહિનાની આઠ તારીખે પિક્ચર રિલીઝ થાય છે ગુજરાતના અનેક થિયેટરમાં તો ચોક્કસ તમે પિક્ચર જોજો ચલો આપણે ટ્રાય કરીએ જીતુભાઈને જોડવાનું કદાચ જીતુભાઈ હશે છે આજે એકચ્યુઅલી મારે રેકોર્ડિંગમાં જવાનું હતું નેક્સ્ટ પિક્ચર વિક્રમ રાજા એનું મ્યુઝિક સોંગ ગાવાના હતા આજે પણ થોડીક તબિયત નથી સારી એટલે પછી આજે જવાનું કેન્સલ રાખ્યું તું આવજી તો એટલે પછી માહોલ એવો છે ને વરસાદનો માહોલ છે એટલે થોડું શરદી ખાંસીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો તે સારું છે એમ તો

જય કેમ છો મજામાં રાહુલ મનોજ રોહિત અજુ દરબાર કેમ છો જય માતાજી ડામોર મેહુલભાઈ કેમ છો સાહિલ કપુલ રણીભાઈ ભાઈ કેમ છો બસ બધા મજામાં છો વરસાદ નું માહોલ સુંદર મજાનો છે અને વરસાદના લીધે થોડું તબિયત પણ વાંધો નહીં સૌના આશીર્વાદ છે સારું છે અત્યારે બધું અને આવતીકાલે ધોળાનું ભગવાન ટ્રેલર રિલીઝ થવાનું છે સાંજે સાત વાગે ચોક્કસ જોજો મારી યુટ્યુબ ચેનલ બલશ્રી ફિલ્મ અને અમારા બિલદાર બ્રધર્સ એની યુટ્યુબ ચેનલ પરથી પણ રિલીઝ થવાની છે ટ્રેલર ચોક્કસ જોજો તમને ખૂબ મજા આવશે

તમાર બાજુ વરસાદ સારું રહે ને ફૂલ સરસ એ તબિયત પાણી સારી સારી ભાઈ બધા મજામાં

પાણી ભરાઈ ગયા જોયું મેં રામાપી રિલીઝ કરવા રામદેપી આરતી બસ આ રામદેપી ના નોરતા ચાલુ થાય એટલે કરીશું આપડે શુટિંગ થઈ ગયું

হু বলটা যায় না তো দেখায়া বল তাবে চারি আ ছরি সার দিনে উঠে গ ওয মাবি তাবে দেবিচ্ছে বে মারা

ਆਏ ਵੀ ਜ਼ੋਰਦਾਰ ਚਲ ਤਾਂ ਬਦਾਈ ਮੱਤ ਹੈ ਆਏ ਤੋੜੂ ਤਸਵੀਰ ਜਿਉ ਫੀਲ ਹੈ ਨਾ ਇਹਨੇ ਚੱਲ ਸੇ ਇਹ ਵੀ ਸੰਗ ਨਾ ਦਵਾਰ ਕਾ ਇਸ ਨੂੰ ਵੀ ਖਾਰੂ ਸਰ ਰਾਜਾ ਦਿਰਾਜ ਇਹ ਤੋ ਡੀ ਜੇ ਮਾ ਆਲਵੇਜ ਵਾਗਵਾ ਵਾਗਵਾ ਨੂੰ ਵਾਗਵਾਨੂ ਚ ਹੈ ਹੂੰ ਬਦਾਈ ਬਹੁ ਮਿਹਨਤ ਕਰੀ ਇੱਥੇ ਚੱਲ ਸੇ ਤੋ ਖਰੂਦ ਨਾ ਹਾਂ ਸਰਤਸ ਬਰਤ ਬਈ ਵੀ ਸਾਗੂ ਲਖੇ ਗੀਤ ਬਦਾ ਬਹੁਤ ਹਰੀ ਸੇ ਐਕਸਾਈਟ થઈ ਗਿਆ ਮਨ ਕਿ ਆਵਾ ਜਲਦੀ ਰਿਲੀਜ਼ ਕਰਾ ਨੀ ਤੇਜਪਈ ਆਡੀਓ ਮੈਂ ਕਿਉਂ ਪਿਕਚਰ ਜਾਰੀ ਰਿਲੀਜ਼ ਕਰਾ

બધું ગઈ. બસ ફાઇનલ થઈ ગઈ છે મતલબ સમયમાં આવ થઈ જશે બધું. તે આપણો કલાકાર એસોસિયલ નું બી કર્યું છે ને આપણો કલાકારો માટે બી કરીએ છે ને પણ એ બનાવી જશે આપડે. એની માંસો બધું ફાઇનલ થઈ ગયું છે. એમાં બધા આપડા કલાકારો બધા જ કલાકારો જોઈન કરવાના છે. આપણો કલાકારો ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ના જે બી કલાકારો હોય એક્ટર હોય એ થી લઈને કેમેરામેન હોય લાઈટ મેન હોય બધા ના જોઈન કરવાના છે. આપણા સમાજ ના લીધે આપણા બધા ચાહકો ના લીધે તો આપડે કહીએ ને એમના માટે જ કરવાનું છે આપડે પેલા કરતા હતા પણ પહેલા આપડે આપણી જેટલી યથાશક્તિ કરતા હતા આપડે ટ્રસ્ટ બનાવ્યું છે એસોસિએશન બનાવ્યું છે તો પછી એમાં આપડે વધારે લોકોની મદદ કરી શકીશું એમ સો મુદ્દા તમારા

આગળ બી મળવાના છે છે આપણે એના માટે બી બધા કલાકારો ભેગા થઈને ડાયરેક્ટર પ્રોડ્યુસર બધા ભેગા એક વાર મારે મિટિંગ કરી એક વાર સીએમ સાહેબ ને મળવું છું મારે કે એના માટે સરકાર શું કરી શકે એમ આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ટકી રહે એના માટે કે તમે મલ્ટીપ્લેક્સ ની વાત કરો મલ્ટીપ્લેક્સમાં બી આપણા પિક્ચર ગુજરાતી પિક્ચર રિલીઝ થાય છે પણ જે એની ટિકિટ નો દર હોય છે જે આપણા સામાન્ય મધ્યમ લોકો આખું પરિવાર સાથે જે પિક્ચર જોવા જતા હતા પેલા સિંગલ થિયેટરમાં ટિકિટના ભાવ જેટલા બધા હોય છે નાસ્તો બાસ્તો કરવું હોય એના ભાવ એટલા બધા હોય છે ના ના આદત ધીરે ધીરે આપણા ગામડાની પબ્લિક નો બી ધીરે જોવા જાય છે પણ ટિકિટ નો દર એટલો બધો હોય છે

સરકાર શ્રી આપણને કેવી રીતે સપોર્ટ કરી શકે આમાં રાઈટ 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 એવું કમલ ટિકિટ રૂપિયા ટિકિટ હોય કોઈ ના ખર્ચી શકે આપ મધ્યમ પ્રવર્ગની પબ્લિક પરિવાર જઈ જ ના શકે ને યાર પાંચ જણા જાય એટલે સીધા 1500 રૂપિયા ખર્જો થઈ કરાવો તો જોઈએ આપણે કરીએ છીએ સરસ ઉતરાણા સરસ અને થવું જ જોઈએ થવું જોઈએ

આદેશ થશે તણત આપણા હાથમાં કશું નહીં આદેશ અમે હવે તમને આદેશ નથી લ્યો ખબર અચાનક ભૂપતજી શું છે હા

અચ્છા અચ્છા હા હું બરાબર દિલજી ભાઈ બનાવી એટલે બઉ પ્રાચીન આરતી છે ને પાછી જે અત્યારે છે આરતી તો છે રામદેપભાઈ પ્રાચીન છે બઉ સરસ આરતી હમ

તમારે કોમ આઈ ગયો નો બીજું હર્ષદલાલ ના આ તમે ગોઠવા અમે આઈએ ભાઈ ભાઈ આઈએ તમે

મને ગિફ્ટ માં સૌથી વધારે ગિફ્ટ મળી હોય ને તો ખબર તમને ફોટાક જે મળી મને કૃષ્ણ ભગવાન નો વધારે બોલો રાધાકૃષ્ણ ની ફોટા હોય એની મૂર્તિ હોય જામળાજીજી ના આયા તે ફોટો લઈને આયા તમે હા માર તો હમે થી તીડું યાર આપણી પિક્ચર ની તીડું એટલે જય જય રસોડા સરસ તરસ ના ગીત ફટાફટ રિલીઝ દાદા એ કરી દેવું એ રિલીઝ કરી દો તમે હા ટ્રેલર આઈ ને કાલે એટલે બે દિવસ પહેલા સેટિંગ મસ્ત સરસ

સરસ સર ચલો રજા લઉ બધા મિત્રો બધા ચાહકો મારા બધા વડીલો ભાઈઓ બહેનો માતાઓ બાળકો દરેક ને જય દ્વારકાધીશ જય રામાપીર બસ

એ તો આપડા બધા અસિકો આપડા ચાહકો ઉપર છે બધું ઘેરાય છે તો આપડે જઈએ નઈ તો કશું નહી આપડે હે ચાલ ચલો બધા આવજો જય માતાજી માતાજી માતાજી